રેનારી મારી રાવણ ઘણ મળનારી ખોડિયાર હોય તો.
એ ભાઈ, સમય સમારો કામ કરે છે ભાવાળું. માલજીભાઈ, વિહતે ભાવ પૂરો કરી દીધો તમારો. મામા. 3 મહિના તાહે લુણીઓ. માલજી, આ વિહત બેઠી એનું પ્રમાણ ના રખાવું 3 મહિને મારું નામ માતાની સભાવાળું.
એક માઇક લાવજો, એક માઇક લાવજો.
મારી 5 હિસાબ લ્યો દરેક ખમા કહું.
નતું કોઈ પૂછવા વાળો, આવકારો દેવા વાળો, કરવા નતું અમારે એક ટંક વાળો.
નતું કોઈ પૂછવા વાળું, આવકારો દેવા વાળું, કરવા નતું માં એક ટંક વાળું.
મારી વિહત ના મળી હોતો મારું શું થોત, ચેહર ના મળે હોતો મારું શું થોત. દલડાની વાત રોમ પર કને જઈને કો.
એ અધૂરા ઓરતા અધૂરા રહી જોત, અધૂરા ઓરતા અધૂરા રહી જોત, કરમે ચેહર જેવી માતા ના હોત.
લો ભાઈ સભાવાળો, આગી આ સભાની છે હું મારા ચેહરના ભગવાન કીધું. હું મરતોલી મેઠી ઝાડ મેઠી વખડીની ચેહર માતા આજની વેળાએ, આજના ચોઘડીએ, આજના ભૂલે મારા ચેહરના ભગવાન હવને ખમા કીશું. હું મરતોલીના ભંભળિયાની માતા હવને ખમા કહું છું.
હાલો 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 હાલો.
ઈશ્વરભાઈ મજા, સભાના રબારીઓ મજા, રોમપરાના લુણીઓ મજા. એવું હું મહાદેવ ભગતની માતા બોલું છું. મારા ચેહરના ભગવાન હવને ખમા કીશું. આ ભૂલ તમારો હોનાનો, આ સભા તમારી હોનાની, એવું હું મહાદેવ ભગતની માતા
ભલે મારી વખડી વાળી દેવી ભલે,
માં
બોલું છું. આ અવસર તમારો હોનાનો થઈ ગયો. તમારા રહોળ મજા, તમારા ભણ પિયાલ મજા, એવું હું મહાદેવ ભગતની માતા બોલું છું. ઈશ્વરભાઈ, હું તમારી ચોટીની ધણિયોણી હવને ખમા કહું છું.
ભલે દેવી ભલે.
વગાડ પાવળિયા, હું મહાદેવ ભગતની માતા.
હાલો હાલો. વાહ જતું.
એ વિહત મળીને આ દુનિયા રે મળી, એ દાડે રોમપરાની વેડા રે વળી. એ લુણી ચેહર મળીને આ દુનિયા રે મળી એ દાડે તમારી લુણી વેના રે વળી. એ મારી મરતોલીની ચેહર માએ હોભળ્યું કોનો કોણ, મહાદેવ જેઠાની ચેહર હોભળ્યું કોનો કોણ. રાશુ રોમપરાના લુણીનું નોમ. વાહ.
લો લુણીઓ મજા, તમારા નેહડા મજા, તમારા ભોણા પિયાલા મજા. મારો રોમ કોઈ દાડ તમને દૂધ બાજરી દીકરા હુના નહીં મિલે, કોઈ દાડ તમારું ગાઢ્યું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, એવું હું મહાદેવ ભૂંભળિયાની માતા બોલું છું.
વાહ.
ઈશ્વરભાઈ, આજ તો ખમા કહેવાની છે, પણ મારી ચેહરની ખમામાં ખોમી નહીં આવે એવું હું મહાદેવ ભગતની માતા બોલું છું.
અધૂરા ઓરતા મારા અધૂરા રહી જો, અધૂરા ઓરતા લુણી અધૂરા રહી જો. કરમે મારી ચેહર વિહત ના મળી હોત. વાહ.
લો હવને મજા, આ મારા અવસરમાં મજા એવું હું મહાદેવ ભગતની માતા બોલું છું.
મામા.
હવે આજના મારા અવસરમાં જેને પાલું પાણી ભર્યું છે એમનું હવનું પરમાણા દીવાના રોમ રાખશી, મારા ચેહરના ભરપૂર રાખશી, એવું મારું વખડીનું કહેવું છે. હું મહાદેવ ભૂંભળિયાની માતા બોલું છું.
મામા.
લો હવને મજા, મારો વખડીનો ભગવાન હવની લાજ રાખશે ભાઈ, હવની એ જય.
જે જે. મળી.
હાલો હાલો, છ સફેદ હાલજો ભાઈ.
એ મારા નાથની પાઘડી ના શેડ નારાઓ, લખા ભાઈ મારી ઉગમણા દેશની શોભન શણગારાઓ. એ વિક્રમ ધોણા દુનિયાનો દેવ આથમણ જો મારી લાખું દીપો ઉગમણ જો રાજુ ભુવા ઉગમણાનો નિશો રાખનારાઓ. કોણ પેર પાછી પેર દલા નોગોની મારી રોધેદા વેરશી રોમાની દીપો આવો. એ અમૃતભાઈ મારી જે તોડના લેબડાની વિશાલ ભુવા મારી કાળા મેઘાની ધમા ભાઈ દીપો.
કે જરા હાબર કોઠો ચુવાડ કરનારી દેવી આવો.
એ મારી હોનથોળના દેવન મળનારી મારી ગમનની દીપો દેરા.
એ ઢોલી સતનો જોડો મારી દીપોની
ઓ બાપુ, હે ભાઈ, હે માડી.
જય દીપો.
મા
સભાવાળો હોમની જ્યાં ઈશ્વર માલજી બાબરભાઈ લુણી ગોંભલે મારા દેવના ભગવાન ખમા કે છે. રામપરાના દેહિયું
મા
ખોડા ભુવા ભાઈજી રાજુ સાબરમતીના મહેમાનો સભાવાળું આખી સભાના મજા, આખા નેહડાના મજા, વિહનગરના મહેમાનો.
માડી
આ જગન તારો હોનાનું, તારું દેરાહરું હોનાનું, તારો અવસર હોનાનું, એવું મારા વિહેત મેળીના ભગવાન કહેશે. હું લે બુંટડાની માતા કું છું. કાબુ ભુવા ગમે ગમોના દેહ્યું માલજીને એવું છે, ઘવ દાડા હું જે હું કદાચ બે દાડા ચેડીએ ના આવો તો મને વારતો નહીં. આશા પાર પડી જઈ. ભગવાન એમને હજુ તો બહવન ના કરે, પણ હું આત્માની વાત કરું છું. ખોળભાઈ આ દેરાહરું આ જગન જોઈ નાભી અંતર મહેશભાઈ ભગવાને આટલા આવ્યું છું, પણ એમને એક દાડો સવાલ મને વાવડ્યો તો એટલે હું કહું છું, આનો મઠ થાય અને એનું જગન પુરમાર થાય તો સુધી મને ભગવાન રાખો તો એ બહુ છે. પણ જગતના ધોળા કરેલા, રાતના જાગરણ ઉજાગરા કરેલા આ વિહેત મેલડી, આ લુણીના નેહમો, આ નેહડ, આ ઉમર, આ અગણે મારા ફૂલોના ભગવાન કહેતા છે, મારા પછેડાનો રોમ કહેતો હશે. મુખા મહેમાનો હરું
મા મા મા
ગમે ગમોલા દેહો મારા દેવીનો પ્રભુ પરાયો પ્રભુ પાર પડાવશે. આ જગન હોનારનો મારા બોળના ચેરના ભગવાન હવને રોમ ભો આબરૂ રાખશે ભાઈ.
જેઠાના વાયરામો આ જગનમાં લુણીની પુણ્ય બોલતી હશે, મારો દેવનો પ્રભુ કહેતો છે. મૂલે બુંટેળ હોંધોળ જ્યાં તોળના ખટોણાની મૂલે બુંટેળા લોભાની માતા શું
મામા.
અડી અડી.
બાબર ભાઈ, હું ગંગા ખટોણીના લોભાની દેવી.
એ મરે ભણ રે દોળ નારી દેવી મરે ભરદ્વાર.
મુખ મેમનો હરું
મા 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 મા.
નાથ પરનાથ મારા પછેળ ફૂલ મારા જગનમોન મેશો આદર્યાનું વાલ્યાનું પ્રભુ પરમોણ રાખશે. મોહન ધોળના દેવની દેવી શું કે લુણી 112 મહિનાના વાટ જોયાના વિચારના સપનાના ભગવાને પરાયો પ્રભુએ પાર પડાયું. તમે હવા લાખના થયા, દેવી હવા કરોડની થઈ જીવનું જગને દ્વારકાના ચોપડ જમા કર્યો ભાઈ. રવળિયા વગાને મુજે તોડના લેબડાની માતા.
વળજે વળજે મારી એ કુવારા પાઠની દીપોળ રો.
માલજીભાઈ, આ જગન હોનાનો દેરારું હોનાનું અવસર હોનાનો એવું કાળા કરશનની માતા કુશું. લખમણ વિશાલભાઈ વળમાના મહેમાનો સભાવાળું કાલપુના દેહ્યું આકાશ એવું મારા દેવના ભગવાન નાથ પરનાથ ઢળે આલમ મારા નેવા નમી છે. હૈયે હરક હશે મારા દેવનો ભગવાન કહેતો હશે, હું ખટણાની માતા બોલતી હશું. તો રાજુભાઈ, આ લુણીની પુણ્ય એવું કહે છે, આ દીવાના ભગવાન એવું કહે છે, સૈનથી હવાયું કોઈને રૂપિયો વાપર્યો, કોઈને હવા વાપર્યું, ટોપિયાત થઈને ટોપું કર્યું હશે. મારા જગનની હોર રાશિ, મારા મહેમાનની હોર રાશિ, મારા રહોડાની હોર રાશિ. આ મારો જગન ઉજવ્યો છે. એની પેઢીએ કોદળ રહોળ કાળ નહીં પડે એવું મારા દીપોના ભગવાન કહે છે. હું લેબડાની માતા કહું છું કે મારી નાથવાળો, મારા વાલા વાલેશ્વરીઓ,
મામા મામા
કોઈ શહેરમાંથી આવ્યું હશે, કોઈ 25 50 ગૌના બગૌના વારથી મારા ફૂલ નમ્યું હશે. તું જરોમ સબજી મારા દેવીના નેવલુણી ભાત બોધીને જમાડવા આયાનું પરમોણ હવાયું મારો પ્રભુ પાર પડાવશે. અમીના લેર પેઢીએ રોમ અમી રાખશે.
ઓ બાબુ.
માં
બાવળો મારી દીકરી દીકરાના મજા. હવા મહિનાનો બાળ ખાટલા હેકતું હશે. દૂધ બાજરી ભગવાન દીકરાના ઓશિયાળા તમને રાશે નહીં, મારો રોમ રાખશે નહીં. તે લુણી ભગવાન હમની લાજ રાખશે. સભાવાળું ભાવ કરી આલવા આવ્યા છો, જમાડવા આવ્યા છો, એનું પરમોણ મારા ફૂલોના ભગવાન રાખશે. ખોડભાઈ મારા ફરતા શ્યામાળા મજા, આ પંથકમાં મજા, ગમે ગમોના દેહ્યું. ભાઈ ભાઈજી, આ ભૂમકાનો દેરોનો મોહ લઈને મોણાનો તો ખરો, માણસોનો તો ખરો, માલઢોરનો ખરો, પણ આજુ જુગથી આદિ અનાદિથી વગણલાએ દેરો આવેલો છે. ભૂમિનો મોહ કરી આ એ ભૂમિમાં તમે મહેમાન ગતિ આવ્યા છો. એકલું તમારું ચલા ચલા ના કરશો. છો બેઠા છો, મહેમાન ગતિ આવ્યા છો, આ કરવા આવ્યા છો.
મામા.
લે ભાઈ ઈશ્વરભાઈ, ભગવાને તમારી આશા પાર પાડી, મારા નેહડાની આશા પાર પાડી, શ્યામાળાની આશા પાર પાડી, એવું મારા દેવના ભગવાન કહે છે. ઈશ્વરભાઈ, ગમે ગામના મહેમાનો સભાવાળું કોઈ ભાવ કરીને જોવા આવ્યું છે, બેહવા આવ્યું છે, હોભળવા આવ્યું છે, એનું હવાયું પ્રમાણ મારા વિહેતના ભગવાન રાખશે. અને આ નોમના છે માલજીભાઈ, આ જે નોમના છે સોયા છે તો જગતમાં પડવાના છે, પણ આ તમારે નોમના છે. આજો જુગ કોદાળો નહીં ભૂખાય નહીં જાય એવું ખટણાની માતા કુશું. એવું ગાભું ભુવા મારા દેવના ભગવાન કહેશે. કલ્પેશ બાબર ભોણા પિયાલે મજા, જાહેર મજા, તારા જગનમાં મજા, રાજુ ખટોણા ગોમના રખીને મજા, એવું મોહનથોડની માતા કુશું. કોઈ સેવક, કોઈ મહેમાન, કોઈ પરોણું, કોઈ વાલેશ્રી, કોઈ વટે માર્ગું નમ્યું હશે, એનું પ્રમાણ મારા વિહતના ભગવાન રાખશે, એવું હું ખટણાની માતા કહું છું. આજો જુગના ઇતિહાસના દિવાસે આ એની નોમના છે, એનું મોણા ભેડું થયું છે. આ સભાવાળું એક મહિનાથી ધોળ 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 કરતા અને ઓના દોઢ છૂટ્યા તેદારના પણ દાડા તમે એક ધારું જાગો છો તો એનું હવાયું પ્રમાણ ભગવાન રાખશે, એવું હું ખટણાની માતા કહું છું.
મામા
ગમે ગમોના મહેમાનો, ભુવો ભક્તો, મારી અઢારે આલમના મજા. લો ભાઈજી, ભાવ કરીને બે વાંસની શરમે, બે વાંસોની શરમે સભાવાળું કદાચ તમે ભાવ કરી મારા નેવા બેઠા છો. લુણીના મહેમાન નહીં, આજ મારા વિહતના મહેમાન છો. નેહડો લુણીનો છે, પણ મહેમાન મારા માતાના છો. જયરામભાઈ, તો ભગવાનનું હવાયું પરમાણ રાખશે. જો જા હોય જીત થા, જો જા હોય એ તો ભાઈ વ્યવહાર જ છે. જગતમાં આશિયાળું મારા ઘેર તો હોય ને, જગતમાં હોય મારા ઘેરે હોય ને ભાઈ. લ્યો સભાવાળું વિજય ભુવા, તો અમે ગમોના મહેમાનો, પ્રભુ હવની લાજ રાખશે ભાઈ, હવની જે થા.
હો.